લાઈફ કોરોના કાળ દરમિયાન ઘણા બધા મદદના પ્રસંગો બન્યા અને આપણે બધા અહીંયા નાની મોટી કંઈક સેવા કરી હશે મને જે સૌથી વધારે પ્રસંગ સ્પર્શી ગયો છે કોરોના કાળની સેવાઓ દરમિયાન આઈ એમ શેરિંગ વિથ યુ તામિલનાડુમાં મદુરાઈની બાજુમાં એક નાનું ટાઉન છે પહેલો લોકડાઉન નક્કી થયો આઈ થિંક ટ્વેન્ટી એપ્રિલ ટુ એટલે બધા માઇગ્રન્ટ વર્કર્સ તમિલનાડુ છોડીને ઓરિસ્સા બિહાર ઉત્તર પ્રદેશ પાછા જતા હતા ત્યાં એક બાર્બરની શોપ હતી રોડ ઉપર જ એટલે હેર કટિંગ સલુ હતું એમની નાની તેર વર્ષની દીકરી એ જોયા કરે કારણ કે નીચે સલુ હતું ઉપર રૂમ કે રૂમમાં ફેમિલી રહેતું એટલે જોયા કરે કે આ બધા માઇગ્રન્ટ વર્કર્સ જાય છે ઘણા બિચારા ચંપલ નથી પહેર્યા અને જેટલું ખભા પર ઉચકી શક્યા ઘર વખરી પતિ પત્નીનો સંતાન લઈ શકે જાય છે અને ઘણાના ચહેરા બિચારા થાકી ગયા હતા મૂર્છ ગયા હતા ભૂખ્યા હતા આ તેર વર્ષની દીકરી ભણવામાં હોશિયાર એની ઈચ્છા હતી કે મારે યુપીએસસી ક્લિયર કરીને મારે પબ્લિક સર્વિસીસ કરવી છે એટલે આ એમના પિતાશ્રી બાળકીના પિતાશ્રી એમણે બહુ મહેનત કરી કરીને પાંચ લાખ રૂપિયાની એફડી બનાવેલી આ દીકરીના ભણતર માટે દીકરીને ખબર દીકરીએ જઈને પપ્પાને કીધું પપ્પા મારી એક વિનંતી છે એને પપ્પાએ કીધું શું કે આપણે આજે પાંચ લાખની જે એફડી છે ને એ આપણે અત્યારે વાપરી કાઢીએ બિચારા લોકો જાય છે નાના સંતાનો છે એ લોકો પાસે જમવાનું કંઈ છે નહીં તો આપણે પાંચ લાખ રૂપિયાનું અનાજ લાવીએ અને એ અનાજમાંથી મોલ્લાના સોસાયટીના બધા બેનો ભેગા થઈને આપણે ભોજન પકાવીએ અને પછી એના પેકેટ્સ કરીને આપણે આ બધા માઇગ્રન્ટ વર્કર્સને આપીએ એના પિતાશ્રીના માતૃશ્રીના આંખમાં આંસુ આવી ગયા કે બેટા પણ હવે આ મારી પાસે એક જ મૂડી છે તને માટે નહીં ત્યાં દીકરીએ કહ્યું કેવા સંસ્કાર હશે ને કે પપ્પા એ તો કદાચ મળી રહેશે પણ આ સેવા આપણા નહીં મળે અને આપણા ઘરની આગળથી આટલી મોટી લાઈન ઉઘાડા પગે ભૂખ્યા પેટે જતી હોય એ આપણાથી જોવાય નહીં એને ફાધરે કીધું ઓકે એટલે એ લોકોનું અનાજ લાવ્યા મોલ્લાના બધા બધા બેનો ભેગા થઈને રસોઈ કરી પેકેટ્સ કર્યા અને બધા રોડ ઉપર ડિસ્ટ્રીબ્યુટ કરી દીધા પાંચ લાખ રૂપિયા વપરાઈ ગયા આ સ્ટોરી લોકલ ન્યૂઝપેપરમાં પબ્લિશ થઈ એટલે આગેવાનો બધા એ દીકરીને મળવા માટે આવ્યા તામિલનાડુના ચીફ મિનિસ્ટર પણ એમને મળવા માટે આવ્યા એ વખતે અત્યારે છે એના આગલા ચીફ મિનિસ્ટર હતા પલાની સ્વામી એ એમને મળવા માટે રૂબરૂ આવ્યા હવે ચીફ મિનિસ્ટર ઘરે મળવા માટે આવ્યા દીકરીને એટલે પછી ન્યૂઝ ફ્લેશ થયા અને ચીફ મિનિસ્ટરે ત્યાંથી જાહેરાત કરી દીધી કે આ દીકરીને જેટલું ને જ્યાં ભણવું હોય તમિલનાડુ ગવર્મેન્ટ સ્પોન્સર કરશે અહીં તો વાર છે તમે જો કેટલું થાય છે સેવાથી એ આ વાત ન્યૂઝમાં રિફ્લેક્ટ થઈ એટલે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીની ટીમને ખબર પડી એમને ખબર પડી એટલે મોદી સાહેબે આ વાત આ દીકરીની વાત મન કી બાતમાં લીધી મન કી બાતમાં દીકરીની આ સ્ટોરી રિફ્લેક્ટ થઈ એટલે સ્ટોરી ગઈ યુનેસ્કોમાં યુનાઇટેડ નેશન્સમાં એટલે યુનાઇટેડ નેશન્સના સાઉથ ઇસ્ટ એટલે એશિયા પેસેફિક રીજનના ડિરેક્ટર દિલ્હી બેસે એ દોડીને તમિલનાડુ ગયા ટુ મીટ ધીસ ગર્લ અને એને મળી નાખી એની પાસે સ્ટોરી સાંભળી ફોટોગ્રાફી કરી વિડીયોગ્રાફી કરી અને પંદર પચીસ દિવસ પછી યુનાઇટેડ નેશન્સ માંથી આ દીકરીને ઓફર આવી કે ફોર ધ યર ટ્વેન્ટી વન ટ્વેન્ટી ટુ ટ્વેન્ટી થ્રી ત્રણ વર્ષ માટે યુનેસ્કોની ફૂડ ફોર પુઅરનો જે પ્રોગ્રામ છે એની માટે યુ આર અવર ઇન્ટરનેશનલ એમ્બેસેડર આ હેર કટિંગ સલૂન જે વ્યક્તિ ચલાવતા એનું નામ સી મોહન અને આ તેર વર્ષની દીકરીનું નામ સી નેથરા તમે આ નામ નાખીને ગૂગલ ઉપર આ સ્ટોરી વાંચજો વેરી ઇન્ટરેસ્ટિંગ ઇન્સ્પાયરિંગ તો યુનાઇટેડ નેશન્સના ફૂડ ફોર પુઅર એનો જે પ્રોગ્રામ છે સ્પેશિયલી આફ્રિકન કન્ટ્રીઝ અને પુઅર એશિયન કન્ટ્રીઝમાં ચાલે છે એન ઇન્ટરનેશનલ એમ્બેસેડર ઉંમર એને દુનિયાના જઈને ફૂડ ફોર એમ્બેસેડર લેક્ચર્સ પણ આપ્યા ડિગ્નિટરીઝને પણ મળ્યા અને એનું ભણતર પણ સારું થયું અને શી ઝેવિંગ અ વન્ડરફુલ ફ્યુચર આ બધી વાતો માટે એમણે સેવા કરી એવું નથી સાંભળજો આ બધી એની પાછળની પ્રોલોંગ સ્ટોરીની મેં તમને વાત કરી પણ તમારા હૃદયમાં નિસ્વાર્થ સેવા હોય હી ઇઝ ધેર ટુ નોટ ઇટ એન્ડ ઇઝ ધેર ટુ ગિવ ઇટ બેક ટુ યુ ભગવાન તો જાણે છે ને કે આના હૃદયમાં નિસ્વાર્થ સેવાની ભાવના છે અને ભગવાન જાણે છે અને ભગવાન એ યોગ્ય સમયે એનું વળતર પણ આપે છે એ સિદ્ધાંત છે તો જો આ દીકરીને વળતર મળ્યું